રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ અંકલેશ્વર ખાતે રંગોત્સવ, વડીલ વંદના અને ફન ફેર કાર્યક્રમ યોજાયો. આધુનિક સમયમાં વડીલો પ્રત્યે વિદ્યાર્થીઓમાં માન સન્માનની ભાવના કેળવાય તેમજ વિદ્યાર્થીઓ સંયુક્ત પરિવારની પરિભાષા સારી રીતે સમજે, વડીલોનું મહત્વ સમજે તે હેતુસર અંકલેશ્વર ખાતે આવેલી રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રંગોત્સવ, વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો. તેમજ વિદ્યાર્થીઓ પરિવાર સહ આનંદ ઉત્સવ ઉજવે તે હેતુસર ફન ફેર આનંદ મેળાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ સુંદર રજૂઆત કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. શાળાના એકેડેમિક એડવાઇઝર ડોક્ટર સંજય મહેતાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓમાં મૂલ્ય શિક્ષણની જરૂરિયાત અંગેની વાત કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાવલ તથા અતિથિ વિશેષ તરીકે શાસનાધિકારી શ્રી ડોક્ટર ડીવીએસ પરમાર, ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટસિંહ મૈદા, અંકલેશ્વર જેસીઆઈના પ્રમુખ તેજસ પંચાલ, અંકલેશ્વર નગરપાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ, હાંસોટ એપીએમસી ચેરમેન અનંત પટેલ તેમજ માજી તાલુકા પંચાયત પ્રમુખ ગેમલસિંહ પટેલ તથા મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. સમગ્ર કાર્યક્રમમાં શાળાના પ્રમુખ સવજીભાઈ પટેલ, શાળાના આચાર્ય અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી અનિલસિંહ ઠાકોર, એડમિનિસ્ટ્રેટર્સ હિતેશભાઈ પટેલ તેમજ ટ્રસ્ટીગણ તથા તમામ સારસ્વત મિત્રોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળાના વિઝન અને મિશન અંગેની માહિતી આપી હતી. અંતમાં શાળાના એચઓડી શ્રીમતી દિવ્યાબેન ઠાકોર દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.